ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 25. સુગંધા કારકિર્દીના માર્ગે. કેટલીકવાર યોગાનુયોગ અથવા જબરદસ્ત ટેલિપથી થતી હોય છે. રોમી અને સુગંધા સાથે પણ કંઈક એવું જ બન્યું. દાદા દાદી, રાઘવ સીતા, જનક અનસુયાનો જાત્રા કરીને આવ્યા પછીના સંવાદો સાંભળીએ. પહેલા સાંભળીએ દાદા અને દાદીનો સંવાદ. દાદા કહે છે, રોમી સુગંધાના કારણે સરસ જાત્રા થઈ ગઈ. દાદી બોલ્યા, એ તો થઈ અને મજા પણ આવી, છતાં મને એવું લાગ્યા કરે છે કે એ બંને તમારી સાત પેઢીના સંબંધો સાચવવાની વાતને વધારે પડતું મહત્વ આપી દીધું છે. દાદા બોલ્યા, મહત્વ આપ્યું તો ભલે, આપણે એમને કોઈ દબાણ તો નથી કર્યું ને? દાદી જવાબ આપતા કહ્યું, દબાણ નથી કર્યું, છતાં મને લાગે છે કે આપણે પણ કંઈક એવું કરવું જોઈએ કે જેથી એમને લાગે કે એમણે જે કાંઈ કર્યું તેની કદરદાની થઈ છે. દાદાને સમજાયું નહીં, એટલે દાદાએ કહ્યું, મનમાં જે હોય તે સ્પષ્ટ બોલ. દાદી કહે, આપણે એમના લગ્નમાં જેટલો અંદાજિત ખર્ચ ધારેલો તે એમને આપી દેવો જોઈએ. જો, આપણું તો સંયુક્ત કુટુંબ છે, કોઈ બીજું છોકરું પરણે ત્યારે ચીલાચાલુ ખર્ચ કરવો પણ પડે. એટલે મને એવું લાગ્યું કે હું તો રોમી સુગંધાને જે કાંઈ લગ્ન પ્રસંગે આપવા ધારેલું તે આપી દઈશ. રોમીને મારા પિતાએ આપેલી સોનાની ઘડિયાળ સાથેની ચેઇન અને સુગંધાને મારા સિંધી સહી હાથ સાંકડા. દાદાએ કંઈક યાદ કરતા કહ્યું, તે ઘડિયાળ તો મને આપેલી ને, અને મેં તો તને પાછી આપવા કહેલું, કારણ કે આપણે સુધારામાં લગ્ન કરેલા. દાદી બોલ્યા, હા, તમારી વાત સાચી, પણ મા બાપુ માનેલા જ નહીં અને એમણે મારા માટે અલગ રાખી મૂકેલી. તે મારા ભાઈ ભાભીએ ધરાર મને જ આપી દીધેલી. દાદા હસતા હસતા બોલ્યા, તો આપણે પણ એમ જ કરીએ કે રોમી સુગંધાના નામ પર એક ફિક્સ્ડ ડિપોઝિટ કરાવી દઈએ. હું રાઘવને કહી દઈશ. દાદીએ પૂછ્યું, કેટલી રકમ થાય? દાદાએ કહ્યું, 3.5થી 4 કરોડ. દાદી બોલ્યા, સારું, તો એટલું કરી દેજો અને ઘરમાં બાકીના લોકોને પણ જણાવી દેજો કે પાછળથી કોઈ તકલીફ ઊભી ન થાય. અને દાદાએ કહ્યું, સારું. હવે સાંભળીએ નિરાંત ઘરમાં રાઘવ અને સીતા સંવાદ. જાત્રા પછી નિરાંતે બેઠેલો રાઘવ સીતાને કહે છે, સૌ સારું જેનું છેવટ સારું. <laughs> મને પહેલાં લાગતું હતું કે આપણા ઘરની રીત પ્રમાણે રોમી સુગંધાએ લગ્ન ન કર્યા અને સીધા રજિસ્ટર્ડ મેરેજ કરી લીધા એટલે કોઈને તો વાંધો પડશે, પણ ધારવા કરતાં બધું સીધું પાર પડ્યું. દાદા દાદીએ જ એમનું પગલું સ્વીકાર્યું, એનો પણ ફરક પડ્યો. સીતા બોલી, મને થોડું તો વસમું લાગ્યું કે રોમી સુગંધાએ આપણને કેમ પહેલાંથી વાત ન કરી.
રાઘવ સ્મિત કરતા બોલ્યો, હવે આ એક જ મુદ્દો પકડી ન રાખતી. હમ <laughs> જો, હું એમ કહેતો હતો કે. રાઘવને વચ્ચેથી જ કાપતા સીતા બોલી, વચ્ચે બોલું છું, પણ હું શું કહેતી હતી કે ભલે બધા ભેગા મળી જાત્રા કરી આવ્યા, પણ રોમી સુગંધાને હનીમૂન માટે તો મોકલવા જ જોઈએ. રાઘવ કહે, હું પણ એ જ કહેતો હતો. સીતા કહે, હું આપણા તરફથી જે ભેટ આપવા માંગતી હતી તે આપી દઈશ. મારા પિયરિયા પણ કહેતા હતા કે મહેરબાની કરીને સુધારા સુધારાનું રટણ લગાવીને ના ન પાડશો. અમને પણ અમારી મરજીથી જ અમારા ભાણજા માટે જે કરવું છે તે કરવા દેજો. રાઘવ હસતા હસતા બોલ્યા, એ રોમીએ નક્કી કરવાનું. સીતા બોલી, સારું, હનીમૂન પેકેજના કેટલા પૈસા ફાળવશો? રાઘવ કહે, તાત્કાલિક તો એ લોકો નહીં જાય, પણ જ્યારે ફરવા જવાનો પ્લાન બનાવશે ત્યારે 25 લાખ આપી દઈશ. એટલે પરદેશ જવું હોય તો પણ જઈ શકે. આનંદી એમને અમેરિકાનું નિમંત્રણ આપતી જ ગઈ છે. સીતા બોલી, અહીં પણ એમને સગાવાલાના ઠેકાણા ન બતાવ્યા કરશો. રાઘવ કહે, તને આનંદીનું એવર્ઝન કેમ છે? સીતા કહે, don't be judgemental. હું તો રોમી સુગંધાની અંગતતા સાચવવા કહું છું. સારું સારું, આમ કહીને રાઘવે આખી ચર્ચાનો અંત લાવ્યો. આ તરફ આશિયાનામાં જનક સુનયના સંવાદ. સુનયના કહે, રોમી સુગંધાએ તો કંઈક અવનવું જ કર્યું. હનીમૂન સિક્કે જાત્રામાં બદલી કાઢ્યું. જનક કહે, સુગંધાને પહેલેથી જ ખર્ચાળ પ્રસંગો ગમતા નથી. આ બધી એની જ ઈચ્છા હશે. રોમી માની ગયો તે સારું થયું. સુનૈના કહે, મને શું લાગે છે કે લગ્નનો ખર્ચ તો ન થયો, પરંતુ આપણે તો એ બજેટ ફાળવેલું જ હતું, તો એ સુગંધાને આપી દેવું જોઈએ. આપણે માટે સમય સુગંધા સરખા. જનકે હામી ભરતા કહ્યું, તારી વાત સાચી છે, આપણે એમ જ કરીશું.
સુનૈના બોલી, બધા સંમત થયા અને કોઈએ પ્રશ્નો ઊભા ન કર્યા તે પણ સારું થયું. જનક કહે, છે કે એવું નથી. ગઈકાલે આપણો કેટરર ફ્રેન્ડ મળેલો. તે કહેતો હતો કે લગ્નોત્સવ હોય કે આવા અવસરો હોય, તેની સાથે કેટલું મોટું અર્થતંત્ર ગોઠવાય છે, કેટલાય લોકોને રોજીરોટી મળે છે, અને તમે તો પરબારા જ નીકળી ગયા. સુનૈના બોલી, મારી સંસ્થાની બહેનો પણ કહેતી હતી કે મહેંદી માટે અને ગિફ્ટ આર્ટિકલ પેકિંગ માટે એમણે કેટ કેટલી અવનવી ડિઝાઇન શોધેલી. જનક કે, આમ જોઈએ તો એ વાત પણ સાચી અને સુગંધા રોમીનું વલણ પણ બરાબર જ કહેવાય. સુનૈના બોલી, મને લાગે છે કે આપણે 2 કરોડ રૂપિયા સુગંધા માટે ફાળવવા જ જોઈએ. જનક તરત જ બોલ્યો, રોમી સુગંધા એમ બોલ. તેમ સમય સમાયરાનું પણ સાથે જ વિચારવાનું. સુનૈના સ્મિત કરતી બોલી, માન ગયે જનાબ, જેમ તમે કહો તેમ. અને આ તરફ નવપરિણીત રોમી સુગંધા વચ્ચેનો સંવાદ. સુગંધા કહે, રોમી, દાદા દાદી અને સીતા મોમ પાપાએ આપણે માટે જે વિચાર્યું તે જાણીને મને તો નવાઈ જ લાગી. એમણે આપણા નિર્ણયની કેટલી કદર કરી. We are so lucky કે આપણને આવા વડીલો મળ્યા. રોમી બોલ્યો, સુની મોમ અને જનક પાપાનો ફોન આવેલો અને એમણે પણ આપણા લગ્ન માટે ફાળવેલ રકમ આપણને જ આપવાનું નક્કી કર્યું છે. મેં તો કહ્યું જ છે, પરંતુ તું પણ એમને કહી દેજે કે એ રકમ તારા નામે જ રાખે. સુગંધા કહે, તો પછી તારે પણ દાદા દાદી અને મોમ પાપા જે રકમ આપણને આપવાના છે તે તારા નામે જ રાખવી. રોમી હસતા હસતા બોલ્યો, મોમ પાપા તો જ્યારે આપણે એકલા ફરવા જઈએ ત્યારે હનીમૂનના નામે એ ટૂર સ્પોન્સર કરવાના છે. સુગંધા સ્મિત કરતા બોલી, ઓહો, તો તારે કોઈ ખર્ચ કરવાનો જ નથી? સાચું બોલ, તું કમાણી તો કરે છે ને?
રોમી તરત બોલ્યો, હની, નો મજાક. હા, મારો પ્લાન તો એવો છે કે બધી રકમનું એક ટ્રસ્ટ બનાવીશું. તારે જો સુનીમોમ સાથે રહીને કામ કરવું હોય તો તેમ, અને અલગ રીતે પોતાનું કામ કરવું હોય તો તેમ. તું તારું કામ શરૂ કરી દે. ભરતકાકા સાથે પણ વાત થઈ છે. તેઓ કહેતા હતા કે સુગંધાએ વકીલાત કરવી હોય તો અમારી સાથે કામ કરી શકે. સુગંધા કહે, હું એ લોકો સાથે વાત કરીશ જ, પણ દાદા દાદી અને સમય સમાયરા પાસેથી પણ એમનું મંતવ્ય જાણીશ. સુગંધાએ નોંધ્યું કે રોમીના અને પોતાના વડીલો કેટલું ઊંડાણથી વિચારી શકે છે. એને લાગ્યું કે કેટલુંક સમાધાન કરવું પડે તો તે રીતે વર્તીને પણ સંબંધોને મજબૂત બનાવવા જરૂરી છે. રોમીએ પણ જે રીતે એને સહયોગ આપવાની વાત કરી તે એને ગમી અને તે દિવસે એણે ડાયરીમાં લખ્યું, દાદા દાદી, સીતામોમ, રાઘવ પાપા, સુની પાપા, સમાયરા સમય, આ બધા સાથે વાતો કરતા લાગ્યું કે એ લોકો મારા વિચારોને ટેકો આપે છે. સોશિયોલોજી, સાયકોલોજી અને કાયદાની ડિગ્રીનો ઉપયોગ મારે વંચિતોને એમના હક્કો મળે એ માટે કરવો જોઈએ. યોગાનુયોગે સુની મોમની સંસ્થા તમામ વર્ગ અને ઉંમરની સ્ત્રીઓ માટે કામ કરે છે અને ખાસ કરીને એમના પર આચરવામાં આવતી હિંસાના મુદ્દે. હું એમને માટે તો કામ કરી જ શકું, ઉપરાંત ભરત ચાચુ સાથે પ્રેક્ટિસ પણ કરી શકું. રોમીના દાદાએ તો ત્યાં સુધી કહ્યું કે તારે રિસર્ચ, ડોક્યુમેન્ટેશન કે કન્સલ્ટન્સી જેવા કામો કરવા હોય તો તે પણ કરી શકે. સમાયરા તો એકદમ એક્સાઇટેડ કે એનું ભણવાનું પૂરું થાય પછી એને મારી સાથે કામ કરવાની તક મળે તો કેવું સારું. મારી ક્ષિતિજ વિસ્તરી રહી છે. સાથે એવી લાગણી થઈ રહી છે કે જાણે આભને આંબવાની મથામણનો સમય આવ્યો છે. ભણતી વખતે તો ફોકસ માર્ક્સ અને ક્લાસ પર જ રહેતું. ગોલ્ડ મેડલ મળ્યો એ શિક્ષણ. વાસ્તવિકતાનો સામનો કરવા કેટલું કામ લાગશે તે હવે જોવાનું છે. બંને પાપાએ કહ્યું કે પૈસા કમાવાની ફિકર ના કરીશ, પરંતુ મને થાય છે કે મારે પણ સ્વનિર્ભર તો રહેવું જ જોઈએ.
એટલે હું દામ સામ દંડ ભેદ આધારિત યેન કેન પ્રકારે કમાણી પાછળ દોડીશ નહીં, પરંતુ મને મારી મહેનતનું યોગ્ય વળતર મળે એટલું તો જરૂર કરીશ. સુનીએ સમાજ કાર્ય કોઈ પણ પ્રકારના વળતરની અપેક્ષા વગર ક્યારેક તો ગાંઠના ગોપીચંદ કરીને કર્યું છે, પરંતુ મારે છેક એવું નથી કરવું. હું વકીલાતના વ્યવસાયમાં ઓછું કમાઈશ તો ચાલશે, પરંતુ હું ચોક્કસ જ તટસ્થ, સાચી અને પ્રમાણિક પ્રેક્ટિસ કરવા પ્રયાસ તો કરીશ જ. એ દિવસે એને લાગ્યું કે એણે લગ્ન જીવન માટે યોગ્ય નિર્ણય લીધો છે. એને નિરાંતે સૂતેલી જોઈ રોમીએ પણ શાંતિનો શ્વાસ લીધો. એને નિરખતો રહ્યો. પછી તો સવારે જ ઉઠ્યો અને જોગિંગ સૂટ અને શૂઝ સાથે તૈયાર થઈ સુગંધા સાથે સજોડે ચાલવા નીકળ્યો. ત્યારે એમણે જોયું કે આખું ઘર જાગતું થઈને પોતપોતાની રીતે ચાલવા કે દોડવા નીકળી ચૂક્યું હતું. સુગંધાએ સુનીને મેસેજ કર્યો, એક મસ્ત દિલી સવારે તાજગીસભર રૂટીનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.